કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારના કંડા ગામના તળાવ ફળિયામાંથી જુગારનો કેસ શોધી કાઢતી કદવાલ પોલીસ ટીમ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક તથા ડીકે રાઠોડ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું જુગાર ધારાના કાયદાનો કડકપણે અમલ થાય તે હેતુ સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ રાખી જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ. જે સૂચના આધારે police sub inspector કે કે પરમાર, કદવાલ પોલીસ સ્ટેશન નાઓએ ને અંગત બાતમીદારથી કંડા ગામના તળાવ ફળિયા લીમડા ઝાડ લીમડાના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાના પૈસા વડે જુગાર રમતા હોય, જે અંગેની મળેલી ચોક્કસ બાતમી હકીકતના આધારે પોલીસ સ્ટાફના માણસો તથા પંચોના માણસો સાથે કંડા ગામના તળાવ ફળિયા રેડ કરવા જતા લીમડાના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળી પત્તા પાના પૈસા વડે જુગાર રમી રમતા હોય તેઓને કોર્ડન કરી રેડ કરતા જુગાર રમી રહેલા હિંમતભાઈ ભૂરાભાઈ હરિજન, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી કંડા તળાવ ફળિયા, તાલુકા પાવી જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર. વિજયભાઈ સોમાભાઈ બારિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી રણજીતનગર, બાડવા ફળિયું, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ. રંગીતભાઈ લક્ષ્મણભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી ચેલાવાડા, ડુંગર ફળિયું, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ. નિલેશભાઈ રતનભાઈ રાઠવા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી નાથપુરા, પુંજારો ફળિયું, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ. રવિન્દ્રભાઈ અમરસિંહ રાઠવા, ઉંમર વર્ષ સત્તાવીસ, રહેવાસી ડીંકવા ટેકરા ફળિયું, તાલુકા હાલોલ, જિલ્લા પંચમહાલ ને પકડી પાડી અને પકડાયેલ ઈસા આરોપીની રંગઝડતીના રૂપિયા બે હજાર પાંચસો ત્રીસ તથા દાવ ઉપરના ચાર હજાર છસો વીસ તથા પત્તા પાના બાવનની કેટ નંગ એક મળી મુદ્દામાલ સાત એકસો પચાસ તપાસ અર્થે કબજે લઈ જુગાર ધારાનો કેસ શોધી કાઢી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની તપાસ કદવાલ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.